જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આરજે કેમિકલ હવે છત છત ઉપરથી પાણી ટપકતા હોય અથવા તમારા સિમેન્ટના પતરા હોય કે લોખંડના પતરા હોય તો લીકેજ થવાના પ્રોબ્લેમ માટે દૂર આપણે એક વસ્તુ લઈ આવ્યા છે. હવે જેતપુરની જે માર્કેટ હતી એ આપણે હવે મોરબી શહેરમાં લઈ આવ્યા છે. તો તમામ મારા મોરબીના વેપારીઓ અથવા સિરામિક લાઇનના લોકો બધા માટે તમે કાંઈક ડેમો જોઈ લો, કાંઈક ડેમો જોઈ લો. મિત્રો, અત્યારે જો અત્યારે મેં આ ડેમો કરવા માટે અમારા જગાભાઈના ઘરે અત્યારે અમે આવ્યા છીએ. આ છે અમારું રેન્કિંગ વ્હાઇટ, જે છત ઉપરથી પાણી ટપકતું હોય, તમારે કંઈ પણ એવા સોલ્યુશન હોય તે અહીંયા અત્યારે પૂરી કરવામાં આવે છે. અત્યારે અમારા કારીગરો લાપી ભરી રહ્યા છે. જે તિરાડો પડી હોય છે, નાની નાની મોટી મોટી એવી તિરાડો હોય એ અહીંયા બુરવામાં આવે છે. અને અત્યારે આપણું આ કેમિકલ લીધું છે પાંચ કિલો અને એના ઉપર નાખ્યું છે આપણે ત્રણ ડબલા પાણી અને અત્યારે મિક્સ કરીને તૈયાર કર્યો છે માલ. અને બસ આવી રીતે અમારા કારીગરો દ્વારા આવી રીતના તમે જોઈ શકો છો કે અગાસી ઉપર આવી રીતના પહેલો હાથ મારવામાં આવે છે, જે પટલો આવે છે, પહેલો હાથ મારી લીધો છે, તમે જુઓ છો. અને બધું વન બાય વન પહેલાં અગાસી સાફ કરી નાખી છે, પછી બધી રીતે આખું કમ્પ્લીટ કરીને રાખવામાં આવ્યું છે. અને અત્યારે તમે જુઓ, આ છે અગાસી કોરી છે, આ એનો ભાગ છે ને પેલી બાજુ છે લગાવેલું કેમિકલ એ પણ છે. તમે શાઇનિંગ જોઈ શકો છો કઈ રીતનું શાઇનિંગ આવે છે અને તમારું જે કહેવાય ને કોટિંગ ઉપર ચડી જાય છે. આ રીતનું અમારું કેમિકલ હોતું હોય છે. અને તમે જુઓ છો અત્યારે તમને રિઝલ્ટ દેખાતું હશે. અત્યારે માર્યો છે પહેલો ભાગ અને તમે રિઝલ્ટ જોવો છો. ફર્સ્ટ રિઝલ્ટમાં તમને એવું લાગશે કે ના ભાઈ, કેમિકલ સારું છે અને વસ્તુ પણ સારી છે. અને અત્યારે મારી રહ્યા છે બીજો હાથ, કારણ કે ડબલ કોટિંગ આની ઉપર ચડાવવું પડે છે. જો અમારા એક મિત્ર છે એ કલર કામ કરી રહ્યા છે. અને કપિલભાઈ, આનું રેન્કિંગનું કામકાજ કેવું છે?
હા, કામકાજ સારામાં સારું. કાલે એક હાથ માર્યો હતો, આજે બીજો કોટ મારીએ જાડો.
બરાબર બરાબર,
સારા મારવાનું આવે કામકાજ બહુ સારું.
કામકાજ સારું ને? અને તમે કંઈક હમણાં કહેતા હતા લોઢે લીટો થાય તો, લોઢે લીટો થાય તો જ.
હા, લોટે લીટો થાય તો જા.
હા, વાહ ભાઈ વાહ. અને અત્યારે હું આવ્યો તો અમારા જે જગદીશભાઈ છે એમના ઘરે જ.
હમ રિઝલ્ટ એક નંબર છે.
ભાઈ, શું લાગે રિઝલ્ટ?
પેલામાં જ એવું લાગી ગયું છે, ઓલા અમારા કારીગરે માર્યું ને કેમિકલ, તો કહેતા હતા કે ના, કે હવે બીજો હાથની જરૂર નથી, પણ તોય આપણે બીજો હાથ મરવી જ દેવો છે.
હા, બીજો હાથ અત્યારે લાઈવ ચાલુ જ છે. અને તમને કેવું ફીલ આવે છે?
હા, લાઈવ ચાલુ. આપણે પાણી પડશે નહીં, ગેરંટી છે.
ગેરંટી સો ટકા?
સો ટકા, સો ટકા.
કારણ કે કારીગર પણ કહે છે અને જે ઘરના ઓનર છે પોતે પણ એવું કહે છે કે લોઢે લીટો થાય તો કારીગર બોલે એ સાચું છે?
તો જ હા. સાચું સાચું.
સાચું ને? તો મિત્રો, આજે લાઈવ પ્રૂફ બતાવ્યું, તમે જોયું અને કસ્ટમરના રિવ્યુ પણ લીધા અને કારીગરને આગળથી પણ સાંભળ્યું કે ભાઈ લોઢે લીટો થાય તો જ આ, બાકી બાવરિયામાં ઘા. જય માતાજી.